કરે છે રૂહી? અરે વાહ, મારો દીકરો તો કેટલું કામ કરે છે.
મેં આ ગાલ આનું ચાલે છે ને પેલાનું ગાલીનું તેનું તો હતો તમે.
હા, પણ શું કરવા ધોય છે તું એ?
રમવા.
આવા નાક ને
એને એને કસે બાંધી આપીએ એટલે એમાં બેસીને હિંચકા ખાયા કરે.
પડી જાય, તને ફાવે નહીં હજુ.
ઘોડો કરીને આગળ બેસાડી દે.
તો ત્યાં પિરામિડ.
એ ભારી કર્યો, એનો કઈ ઉપયોગ કરી લે. આટલા બધા ટાયર છે તો
હા, કરવાના જ છે.
ગાર્ડનમાં પેલું બેસવાની ખુરશી ને એવું બનાવે ને, એવું કઈ.
હા, તું મેં કરું હવે.
Hello everyone, good morning, welcome to my new vlog. આજે છે ચિલ્ડ્રન ડે. બધા ચિલ્ડ્રન, બધા બચ્ચાઓને happy children day. Ruhi, happy children day.
Thank you કેવું, thank you કેવું રોહી.
મારું બચ્ચું તો બિઝી છે. તો બધાને ચિલ્ડ્રન ડેની શુભકામના.
લાવ.
અને અમે આવી ગયા છે રૂહીના મામાના ઘરે. હવે વેકેશન પૂરું થાય છે એટલે હવે થોડા દિવસ મામાને ત્યાં રહી જઈએ, પછી પાછી સ્કૂલ ચાલુ થશે એટલે લેફ્ટ રાઈટ ચાલુ. આપણે વહેલું વહેલું ઉઠો, મોડું મોડું ઊંઘો, લેફ્ટ રાઈટ લેફ્ટ રાઈટ. આજે નાસ્તામાં છે વઘારેલો રોટલો, મસ્ત ગરમા ગરમ. ઘણા ટાઈમ પછી ખાવાની છું, મજા આવી જવાની છે. હા ભાઈ, કેટલો ડાયો છે,
હા,
કપડાં બી સીવી આપે ભાભીને. આટલો સારો છોકરો ક્યાં મળે?
સુરત.
ને આ બાજુ મારી છોકરી રસોઈ બનાવે છે, કેટલું સારું. મારે તો કંઈ કામ જ નથી, આરામ આરામ આરામ. ચાલો ત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. તો આજે છે રીંગણ બટેકાનું શાક અને શાક રોટલી. પછી નંબર આવે છે દાળ ભાતનો. ગરમ ગરમ દાળ ભાત પણ ખાઈ લઈએ. આવો, ખાવાની ને તું?
નહીં જવાનો.
હા, તો હાથ ધોઈને ખાવાનું.
ચાલો ચાલ,
જા.
ઓકે.
મેં લઈ આવું હે મારું કામ.
હા, મને બેસી જાવ, તું ત્યાં બેસી જા ને.
હા, સારું.
ગલમ છે.
હા, ગરમ ઠંડુ જ.
ગરમ છે. તો ગરમ છે ને, ધીમે ધીમે ખા.
Very good. મારા દીકરો તો કેવું સરસ બેસીને પલાઠી વાળીને ખાય.
ઈટે કાવ છે મને.
મા દીકરાને તો ખવડાવવું બી નહીં પડે કે દીકુ, જાતે જ ખાઈ લે.
હમ મમ્મા, ઈટે બેઠું છે મને.
નીચે બેસવું છે તો બેસી જાઓ નીચે.
હા, આ લે લો દીચ.
હા, લઈ લો.
બા, મામા,
આવે.
ઈટે બેસી જા તું.
તું નહીં દીકુ, શું મમ્મીએ શું શીખાવેલું?
નવી ઈટે.
તમે.
તમે.
મોટાને શું કહેવાય? તમે.
અને છે અને ઈટે.
હા.
નીચે નીચે મામા, નીચે બેસી જાઓ.
હા, બેસી ગયો.
Very good, good girl.
તું ચાલે કલમ નથી ને.
ના, નથી ગરમ. અહીંયા લાગેલું છે થોડું ચોખ્ખું ભાત. હા, એ
એવું હાથ નહીં કરાય.
તું જા.
મેં પણ ભાત લઈ આવું પછી.
હા,
તું ખાઈ લે. હા, તું આટલી હોય ને તો તું હો નહીં ખાતી આવી તો.
હા, તો નહીં જ ખાવ ને.
ક્યાં?
રૂહી તો રૂહી દીકુ, તું તો ખાલી અગિયાર મહિનાની હતી ને ત્યારથી જ ચમચીથી ખાતા તને તો આવડી ગયેલું, અને હાથથી ખાતા પછી આવડેલું. પહેલાં એને ચમચીથી ખાતા આવડેલું.
હમ ત્યાં કેટલી બારે ખાતી હતી.
હા, કેટલું મસ્ત ખાતી હતી. વીડિયો બી છે મારી પાસે.
અહીંયા અહીંયા વીડિયો છે જ ને, ઓટલા પર મેગી ખાતા હતા.
એ તો બહુ નાનું હતું, એ વરસની થઈ ત્યારે તો એ પરફેક્ટ એમ હાથથી ને ચમચીથી બંનેથી ખાતા થઈ ગયેલી.
ભાગો ભાગો, તું પલંગ ચોકા નહીં તો મેં ચમચીથી ખાતી એટલે.
<laughs>
જોઈએ તને હજુ મામ.
આવું બાત દાંત બાત.
દાળ ભાત જોઈએ. હા, બા આવે.
દાળ ભાત જોઈએ હજુ જોઈએ?
હું ભર્યું કે બેટા?
હા,
હમ લાવી આપું.
હવે
થોડુંક જ આપજે, હવે ધરાયેલી છે તો થોડુંક જ ખાશે.
હા હા, કયો ખાવાનું ને ખાવાનું.
ના, પછી મારે ખાવું પડે બચેલું એનું. <laughs>
તું બાત દાળ ભાત લાવેલું હતું ને અને બેસી લઈને
હા, મેં તો ખાઈ લીધું.
તેમ
મને ભૂખ લાગેલી એટલે મેં તો ખાઈ લીધું. તું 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 મામા
બધા પોત કહી દીધું છે.
હમ
જોડે ફરવા જતી રહેલી બાઈક ઉપર, હને? મમ્માએ કીધું તો તું ફરવા જતી રહી.
ગરમ છે.
હમ ગરમ છે, ઠંડુ ઠંડુ છે.
ચાલુ ઠંડુ છે.
હમ
ગરમ કેમ બનાવું બા?
<laughs> તો એ તો ગરમ જ હોય ને, એ તો બનાવે એટલે ગરમ જ હોય.
તને દાદા છે.
હમ એ રાત એ રાત પછી કર. આ બાજુથી આ ખા.
આ ઠંડુ છે.
હા, એ બહુ ગરમ નથી.
ગાઈઝ, જમી લીધું છે અને બસ બહાર બેસેલી છું મસ્ત શાંતિથી.
અને અહીંયા પણ ભાતનું કામકાજ ખતમ થઈ ગયું છે. એમ જ્યારે સુરત હોય, વલસાડ હોય તો એવું થાય કે મમ્મીને ત્યાં રહેવા જાઉં રહેવા જાઉં, અને જ્યારે ફાઇનલી એમ આવી જાઉં છું મમ્મીને ત્યાં ત્યારે કંટાળો આવે છે. ત્યારે પછી આપણા ઘરે જ મજા આવે એવું લાગે. નહીં આવેલા હોય તો જાઉં જાઉં રહેવા જાઉં એમ થાય. આપણે તો એવું જ થાય છે દર વખતે. તો શું તમારી જોડે બી થાય છે? કોમેન્ટ જરૂર કરજો. મારા જોડે બી દર વખતે સેમ જ થાય, બસ જામ જામ થાય અને આવું એટલે પછી કંટાળી જાઉં. મેં ઘણી વાર અહીંયા પણ કીધું છે, ભાઈને કીધું છે, મમ્મીને કીધું છે કે મને તો કંટાળો આવતો છે હવે.
એવું નહીં, પકડ પકડ પકડ.
ધોયા લાવી છે ને ટાયર, એટલે હિંચકો બની રહ્યો છે રૂહી માટે.
નાનો લીવડો લે.
ઊભી રે દીકુ, એ મામાને વાગી જતે હમણાં તો. ઊભા રહો ને, બાંધવા દો ને, તારા માટે જ બનાવતા છે.
કેમ બોલા ના બેસવાનું?
હા તો હા, એમાં બેચવાનો નવો ઝૂલો તારો.
ના બોલો.
હા,
આમાં આમાં નહીં બેસે.
જો રોહિત, આમ આમાં છે ને, આમ કરીને આમ કરીને બેસી જવાનું.
એમાં બી બેસે.
હમ.
લે,
ચલો બેસી જાઓ.
પગ નાખ. હા હા, આ બીજો પગ નાખ.
ની ના.
અહીંયા અહીંયા નાખો ને. હા, ઉપર પકડ, દોરી પકડ, દોરી ઉપર પકડ.
પકડ બે હાથે.
હજુ ઉપર, હજુ હાથ રાખ.
અહીંયા ઊભી રહે, એને કાપડ મૂકી આપીએ વચ્ચે એટલે વાગે નહીં.
રોય રોય રોય, ઉતર ને ઉતર. હા, આવી ગઈ.
બેસી ગઈ.
ઉપર એક રોય રોય, એક અહીંયા પકડ, એક. હા, એક એમ.
બહુ ઉપર
નહીં, બરાબર છે.
પગ મૂકી દે ને વચ્ચે.
હા, પગ અહીંયા મૂકી દે.
હા,
બસ, એ છોડતી નહીં હે ને, પકડી રાખ પીઠ.
હા
હા,
યે મજા આવે રૂહી.
છોડવાનું નહીં. હા,
હા. હમ.
દુખે તો કહેજે.
હા.
ગોળ ગોળ ફરી જાય પણ.
અમુક બસ બસ બસ.
લે, અહીંયા અહીંયા પગ અંદર નાખી દે પગ.
અંદર આમ આખો ના પડી જવાનું.
હા, આખો આમ. હા, નહીં પડે. હા, ઊભી જા, ઊભી જા, ઊભી જા, ઊભી જા.
બસ
એક કામ કર તું, અહીંયા હાથ ઊંચા કર, હાથ હાથ ઊંચા કર.
બસ.
હા, લે, હવે બેસી જા આમાં, અંદર બેસી જા. હા, બસ બેસી જા અહીંયા. હા, બેસી ગઈ.
વાહ, આ ચાલે, આ સારું.
બસ, હવે આ આ ફીટ પકડે. હા,
પેલું કરતા આ સારું.
એક સાઈડમાં બેઠી.
વાંકું થઈ ગયું છે.
કઈ નહીં.
યે
પેલામાં જરાક રિસ્ક રહેશે.
હા, આમાં આમાં એને બેસાય બી સરખું.
ને આ બેલેન્સ સારું રહે આમાં. નથી વાગતા ભાઈ.
નહીં લાગે.
હા.
મારી ફિશને તો હું ભૂલી જ ગયેલી હતી, આપણી સુરતથી લાવેલા હતા. હવે ચલો, વેકેશન ખતમ, ફિશ લોગ अभी थोड़ी देर रह लो गांव, आप भी, फिर जाना है हमें वापस सूरत.
હાથ નહીં છોડવાનો. ઉભરે ઉભરે ઉભરે.
हेलो हेलो,
બેસ જા, બેસ જા.
અમે ઝુલાવ ઝુલાવ ઓકે બે.
हाँ, रूही झूल रहा है. ओके बोल दिया,
ઓકે.
अब चलाओ.
બહુ બહુ જા ગાડી ભાઈ,
હા દાદા તો.
જા દે, જા દે. સરખો પકડા પીઠ. હા, પીઠ પકડા.
મારે તો તૂટે જ નહીં. બ્રશ નહીં કરું તો બી મારે તો તૂટે બી.
બ્રશ તો કરવાનું, રોજ બ્રશ કરવાનું કે દીકરો?
હા.
મારું રૂહી તો રોજ બ્રશ કરે કે દીકરો?
આમાં તો કે મને કોઈ ખાધેલું જ નહીં.
હા, કેમ નહીં ખાધેલું?
રમતા જ હતા.
રમ્યા જ કરતા હતા,
ફૂલ રાકેટ.
ભૂખ નહીં લાગેલી?
કોઈની લાગેલા. કોની જોડે? ટીવી જોયા કરતા હોય. એ કોની જોડે રમતું હતી? કઈ?
કોની જોડે રમતા હતા એમ કે?
અમે તો ફૂલ રાકેટ રમતા હતા, પછી લૂડો, પછી કોની જોડે? હું કોની જોડે? પછી મેં તો આવડું મેં બોલાવ્યો રિમોટ વાળી ગાડી. કુલુ એટલે થોડુંક માથું એમ ટાઈટ છે. હા હા.
હા, એ વેરી ગુડ. જોઈ ને, મેઘુ મસ્ત શીખવાડે.
હવે તું બેસ.
હવે મેઘુ જો કેવી રીતે બેસે તું જો, જો શીખજે. મેઘુ કેવી રીતે બેસે છે, જો આવું બેસીને જો છે ને, આમ બેસવાનું. ઓકે,
ઓકે.
પકડજે મેઘુ.
દોરી પકડે.
હા, ચકુ પકડજે.
એટલે નહીં ગો ગો ગોપી ફોલાઈ.
ગલ ગલ બી ફરાય. હા ગાઈસ, વાગી ગયા છે સાંજના પાંચ અને ઉઠી ગયા છે મસ્ત. અને હું આવી ગઈ છું ગાર્ડનમાં. ફૂલ જોઈને કેટલા મસ્ત શિયાળાના, શિયાળાની કંઈક વાત જ અલગ હોય. આ જો આખું ભરેલું છે એકદમ. હા, છે ને મસ્ત, મને તો બહુ ગમે છે ગાર્ડનિંગ. પણ સુરત કેવું હોય છે, જગ્યા ઓછી હોય, કુંડામાં રોપ્યા છે જેટલા રોપાય એટલા. પણ હવે વેકેશનમાં ગામ રહેવાનું થયું ને એટલે એની ચિંતા છે મને કે મરી નહીં ગયા હોય, કેમ કે ખાસા દિવસ સુધી પાણી નહોતું મળ્યું. એમ જમીન હોય તો શું, જમીનમાં ભેજ હોય એટલે પાણી નહીં નાખે ને તો બી એ જીવી રહે, પણ કુંડામાં પેલું ભેજ એટલું રહેતું નથી એટલે સુકાઈ ગયા હશે એવું લાગ્યા કરતું છે. હવે જઈએ તો ખબર પડશે. બાકી હું આવી ગઈ છું મમ્મીની વાડીમાં. હવે તો જો કેવા મોટા મોટા ઝાડ થઈ ગયા છે. તુવર જબરજસ્ત છે આ વખતે. અને આ પાપડી, અમારે અહીંયા છે ને પાપડીનું ઉબાડિયું બનાવે છે, એટલું ટેસ્ટી લાગે છે ને ગાઈસ. આ સાઈડ જે સુરતી લોકો હોય ને એ લોકોને ખ્યાલ જ હશે, વલસાડ હાઈવે પર ઉબાડિયું મળે છે, જોરદાર મજા આવે છાશ જોડે. આ જે પાપડી થશે એ ટાઈમે હું તમને ઉબાડિયાની રેસિપી જરૂર બતાવીશ, મજા આવી જાય ખાવાની. બાકી આ બાજુ વાત કરું તો આ તુવરના ફૂલ આવી ગયા છે. હવે પંદર વીસ દિવસમાં તુવર બેસી જશે દાણાવાળી, પછી ઘરની તાજી તાજી ખાવા મળશે. મને ગાર્ડનિંગનો બહુ જ શોખ છે, કદાચ મમ્મીને શોખ છે એટલે વારસામાં આવ્યો હશે. બાકી મજા આવી જાય કરવાનું, એમ ખુશી થાય આપણે રોપેલું એમાં ફળ આવે, શાકભાજી આવે. અને છે ને બે દિવસથી થોડું બહાર ત્યાં ગામ હતી ને વલસાડ સાસરીમાં, તો ત્યાં કેવું નેટવર્ક ઇશ્યુ છે થોડું, એમ નેટવર્ક એટલું સારું નહીં આવતું, ઉપર જઈને અપલોડ કરવો પડતો હતો વિડીયો. તો રાતના ટાઈમે કેવું બધું કામ બામ બતાવીને અપલોડ કરતી તો કેવું થતું, બાર ઉપર થઈ જતા હતા કરતાં કરતાં, એટલે ખાસું લેટ થઈ જતું હતું ને પછી ઠંડી લાગે તો ઠંડીમાં બે ત્રણ દિવસ થોડું રહેવાનું થયું, એના લીધે ગળું પકડાઈ ગયું છે, શરદી થવાની જ છે, અવાજ બી થોડો ચેન્જ થઈ ગયો છે, જાડો જાડો થઈ ગયો છે. હા, થવાની છે, એક બે દિવસમાં થશે જ એવું લાગે છે. તો ચાલો હવે અંધારું પણ થઈ જવાનું છે, તો જઈએ. તો એક તો પાછું અમારા વિસ્તારમાં છે ને આજકાલ દીપડા બહુ દેખાઈ રહ્યા છે, બધાને દીપડાના બહુ કિસ્સા આવી રહ્યા છે, એટલે હવે તો ડર લાગે રાતે આવું એકલું એકલું ફરવાનું. તો થોડા દિવસમાં, એક બે દિવસમાં વિચારું છું લાઈવ આવવાનું રોજના થોડો ટાઈમ, કેમ કે જ્યારે હું નવી નવી યુટ્યુબ પર આવેલી હતી ને તો મને ઘણું નહોતું આવડતું, ખાસું બેથી ત્રણ મહિના સુધી મને લાગ્યું છે પ્રોપર શીખતા કે વ્લોગ કેવી રીતે બનાવવાનું, એડિટ કેવી રીતે કરવાનું. પણ એવું થતું ને કે કોને પૂછવું, એમ કોઈ હતું જ નહીં મારી ફેમિલીમાં. કહું ને તો હું પહેલી જ છું જે યુટ્યુબર છું બની.
તો હવે કોઈ હતું જ નહીં કે જેની જોડે હું શીખી શકું, કોઈને પૂછી શકું. એ રીતે મને એવો વિચાર આવ્યો કે અગર કોઈને કોઈ સવાલ પૂછવું હોય કે કઈ રીતે શું કરવાનું તો એ પૂછી શકે છે. એટલા માટે હું વિચારું છું રોજના થોડો ટાઈમ આપણે લાઈવ આવી શકું આવીશું એટલે તમે કોમેન્ટ કરી શકો છો. હું બને એટલો બધાના કોમેન્ટની રિપ્લાય આપીશ એવી કોશિશ કરીશ. તો ગાઈસ, સપોર્ટ કરજો, બરાબર? લાઈક કરજો, કમેન્ટ કરજો અને હજી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કર્યું હોય તો કહેવાનું શું, જલ્દીથી ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અરે, શું આવે?
દીવલો.
હા, એટલે હવે અંધારું થવાનું ને. જો, ચાના મામા બી આવી ગયા. જો તીર્યા તીર્યા, જો તીર્યા.
કાચી કાચી આવી ગયા બધા. ચાલ અમારે ચાલ ચાલ, મેં જોડે નહીં જવાનું છે.
હા, થોડી વાર રમી લે, પછી મેઘુ જતો રહેવાનો છે.
હા હા.
બંને જણા ફેરવજો, આપજે મેઘુને બી.
બહાર ગયો.
બહાર ગયો?
હા.
મેં લઈ આવું, બોલ લઈ આવું. બહાર ગયો છે. હા,
એક આપણે ગడ్ડા પોલીસમાં પોલીસ ગడ్ડા ખોદાઈ ગયું કે તમે એ બોલે ગడ్ડા ખોદાઈ ગયા. यहाँ पे रोड पे कहाँ जाना है? हाँ, मुंबई. तो मुंबई तो यहाँ से रास्ता यहाँ से नहीं है.
આવ્યો બોલ.
ચાલ મારી તો રામ ભરી નહીં જા નહીં જવાના. હાલે. ચાલ આપણે કેચ કે રમીએ.
હા, રમી લે, ચલો પછી મેં. હા, તું આ બાજુ ઊભી રહે, ચાલ.
ચાલ, મેં અહીંયા આપણે આપણે
હા, તો કેચ કેચ રમવાના. નાખો.
આટલું દૂર થોડી રાખવાનું.
તારે ત્યાં જ ઊભા રહેવાનું. અમે કેવું નાખશે પછી અહીંયાથી. ધીમેથી દીકરા. હા, એ નાની ને એટલે એનાથી પકડાય નહીં એટલે.
માથી તો પકડાઈ જાય. તું
હા, ધીમેથી નાખજે. હા, એને એવું નાખ્યા. લઈ લે હવે, તું નાખ મેઘુ બાજુ.
મેં તો આસાની से પકડ લે. તું નાનું છે. નહીં, મેં તો હમ પકડ.
આનો મેઘુ સારું. લા બોલ અહીંયા મૂક.
ખાવાનું બી છે હટા.
ચંપલ પહેરી લે તારું.
પકડ નહીં.
ચાલ આપણે બાય કરી દઈએ અહીંયાથી રોહિત.
મમ્મા, મમ્મી આવો, મેં કુદો મૂકવા.
હા, અહીંયાથી જ આપણે બાય કરી દઈએ ને.
નહીં મમ્મા, મમ્મી મૂકવા ચપ્પલ ચપ્પલ.
ના ના, આપણે અહીંયાથી બાય કરી દઈએ. ઉભો રહે, ઉભો રહે. હા, જાઓ જો, દોડતો દોડતો જતો રહેજો. આપણે અહીંયાથી જોયા કરીએ. ગયો બૂમ માર દે, બાય મેં ગો એમ કે દે.
ગયો. બાય મી ગો.
ચા
કીધું.
ચાલો બંધ કરી દઈએ હવે.
ચલો બંધ કર. મમ્મા, મેં ખાલી મમ્મા.
આ રમ્યા કર.
તૂટતું છે બટરફ્લાય.
શું કા છે?
તને ઉઠતું છે કેવી રીતે?
હા, કેટલું મસ્ત છે જો.
મમ્મા,
બેઠો છું, બેઠો બેઠો.
બેસી ગયું, બેસી ગયું.
ઉઠતું બી.
બેસી ગયું.
પકડું બટરફ્લાયને.
એ તો નહીં પકડાય, કેટલું ઉપર છે જો ને, જો કેટલું ઉપર. એ બે બે બટરફ્લાય.
કાલે પાંચ હતા.
હા, એવું નહીં કે પડી જશે.
દાદુ ખાશે.
ડેડુ તો ઓફિસે. ચાલ બેસી જાઓ.
મમ્મા, મેં બટરફ્લાયને પકડવાનો.
હમ એ તો આટલી ઉપર છે ને, મમ્માનો બી હાથ નહીં પહોંચતો જો. હે ને, એ તો બહુ ઉપર પહોંચે છે તારો. ચાલ ને, એ ઊભું થાય તો બી નહીં પહોંચે દીકરા.
મેં ને મમ્મા પહેલા.
ચાલો જમી લઈએ. આજે તો તુવરની દાળ છે ને અથાણું, ચોખાનો રોટલો. રૂહી મારી સૂઈ ગઈ છે અને બરાબર શરદી થવાની છે. અવાજ એકદમ બદલાઈ ગયો છે, તમને ખબર પડી જ ગયો હશે. તો ચાલો વ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે, બાય.